ચાલો ભાઈઓ, અમારો રથ ઉપડો વાડીએ ગાડીમાં. અશોકભાઈ ગાડી હાકે છે, મોટા ભાઈ. અમે આ રથ મૂકવા જાય. હા, રસ્તો બહુ ખરાબ છે, નદી નાળા. તો મોટા ભાઈ અમારો રથ આજ ચાલુ કરવાનો છે. હા,
ચાલુ છે.
આ ભાઈને ગાડી હાંકતા દાખલો પડે, શું કરવું મારે આનું?
પેટ કોણ હજી ના થઈ ગયો.
આ ભાઈને આ ગાડી હાંકતા દાખલો.
આ ભાદરવાન તડકાના ભાઈ હેરાન કરે, શું કરવું મોટા ભાઈ? આ સુખ શાંતિથી જિંદગી જીવવી પણ નથી જીવવા દેતા. બોલો લ્યો.
ભાઈને આ મોજે મોજ છે ભાઈ. ભાઈ, આ અમારી ગૌશાળા મોટા ભાઈ. આપણે દવા છાંટવાનો પંપ તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. 56ની જારી છે, એ બાજુ બબે નોઝલ, આ ઉપર કેરબો, અહીંયા નીચે મોટર ને બેટરી, ને અહીંયા સાઈડમાં આપણે ચાપ લગાડી દીધી છે ચાલુ બંધ કરવા, મોટર વટ કરવા, વધ ઘટ કરવા માટે. હવે આની ટ્રાય કરીએ આપણે ચા પાણી પીને, કેવું હાલે છે. પહેલી વાર આ બનાવ્યો છે હાથે જુગાડ, જોઈએ કેવો સક્સેસ થાય. પાવરે આવી ગયો છે. ચાલો ભાઈઓ, દવા છાંટીએ છીએ. આ deshi jugad તો જૂનો છે, પણ અમે થોડોક આધુનિક બનાવ્યો છે. હજી કાચું ફિટિંગ કર્યું છે, આજ ટ્રાય કરી છે, પણ વાંધો નથી, સારું કામકાજ છે. હાલે છે ઘોડા ગાડી, વાંધો નથી. આ બે વ્હીલ ને એક આઈ છે મોબાઈલ પકડો. બસંતી, વાહ ભાઈ વાહ. ચાલો મોજ કરવા.